ખેરાલુ પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે અંબાજી ડેરી રોડ ટચ ખાતે આદર્શ PUC centre and auto adviser ખાતે વાહનોના પીયુસી સહિતની કામગીરીનો પ્રારંભ. મેમણ મસ્જિદના મૌલાના અબ્દુલ રશીદ બાવાએ દુઆ કરીને નવીન દુકાનને ખુલ્લી મૂકી. આદર્શ પીયુસી સેન્ટરમાં આરટીઓને લગતા તમામ કામકાજ સહિત વાહનોના વીમાની કામગીરી કરવામાં આવી છે. હેલ્મેટ સહિતની સ્ટાન્ડર્ડ વસ્તુઓનું વ્યાજબી ભાવે કરાય છે વેચાણ. આદર્શ પીયુસી સેન્ટરના માલિક આસિફભાઈ હાજી જાવેદભાઈ મેમણે સૌને આવકાર્યા. હાલારી મેમણ જમાતના આગેવાનો હાજી કાદરભાઈ મેમણ, હાજી ઇમ્તિયાઝભાઈ મેમણ, રફીકભાઈ મેમણ, જીકરભાઈ મેમણ, અશરફભાઈ મેમણ અને આરીફભાઈ મેમણ હોટલપુર રહ્યા ઉપસ્થિત. ખેરાલુ કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈ, પ્રચારક પ્રાઇવેટ મીડિયા લિમિટેડના એમડી ફારૂક મેમણ, શિક્ષક કિરણભાઈ ચૌધરી રહ્યા ઉપસ્થિત. અવસર આર્કેડ, સિદ્ધપુર ત્રણ રસ્તા, અંબાજી રોડ પર આદર્શ પીયુસી સેન્ટરની બીજી શાખા અકીબ જે મેમણ દ્વારા સેવાઓ આપવામાં આવે છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.